Porbandar શહેરમાં છેલ્લા ચોવીસ કલાકમાં અઢાર થી વીસ જેટલો વીસ ઇંચ જેટલો ભારે વરસાદ પડ્યો છે, જેને કારણે મોટાભાગના વિસ્તારો છે એ પાણીમાં ગરક થઈ ગયા છે. લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે, દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે. હાલ આપણે રાજીવનગર વિસ્તારમાં છે, આપ ત્યાંના દ્રશ્યો જોઈ શકો છો કે અહીંયા જાણે નદીનો ધસમસતો પ્રવાહ હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પાણીનો નિકાલ નહીં થતા અત્યારે આ સોસાયટી વિસ્તારના લોકો છે તેમને ઘરની બહાર નીકળી જવું પડે તેવી સ્થિતિ છે, ધાબા પર સહારો લેવો પડે તેવી સ્થિતિ છે. અત્યારે જે અધિકારીઓ છે એ પણ સ્થળ ઉપર આવી ગયા છે અને આપ જોઈ શકો કે જે રીતે લોકો છે પોતાના ઘરે કઈ રીતે જઈ રહ્યા છે, જીવના જોખમે જઈ રહ્યા છે. આપણે સ્થાનિક સુધરાઈ સભ્ય સાથે વાત કરીશું કે જે રીતે અત્યારે સાહેબ શું સ્થિતિ છે તમારા ઘરે?
પરિસ્થિતિ બહુ ખરાબ છે. ઘરમાં પાણી ઘૂસી ગયા છે. આ વર્ષો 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 જૂનો પ્રોગ્રામ છે, એ કોઈ ક્લિયર કરતું નથી, બરોબર છે. આ છેલ્લા પંદર વર્ષથી આ પ્રોબ્લેમ ચાલુ છે.
શું પ્રોબ્લેમ શું છે?
પેશકદમી છે, પેલા તો ઘણી જગ્યાએ પેશકદમી છે, ઘણી જગ્યાએ નાળા ભરાયેલા છે, સ્વચ્છતા કોઈ જાતની થતી નથી. પાંચસો ને પિચોતેર વખત કીધું છે કે આ બધું તમે સ્વચ્છ કરો. આરામ કોઈ કરતું હોય તો ખાલી બધી બણગા જ ફૂકે છે કે અમે બહુ મોટો વિકાસ કર્યો છે. આ વિકાસ જોઈ લો.
અત્યારે ઘરમાં અને સોસાયટીમાં કેવી સ્થિતિ?
ઘરમાં અનાજ, કરિયાણું, ફર્નિચર બધું ખલાસ છે.
Four wheel, two wheel totally નુકસાન.
Four wheel, two wheel, two wheel ક્યાંય કરે છે?
અને આ બારામાં દોઢથી બે મહિના અગાઉ સમસ્ત રાજીવનગર રહેવાસી તરીકેની એપ્લિકેશન કલેક્ટર સાહેબને, ગટર અને પાણી પુરવઠા વિભાગને, ચીફ ઓફિસરને, અહીંના કાઉન્સિલરોને તમામને જાણ કરેલી હતી કે આ ભૂગર્ભ ગટર યોજનાને લીધે પાણીની નિકાસ માટેની એક જ ગટર હતી જે એ બ્લોકેજ થઈ ગઈ, ભરતી વહી ગઈ છે. એ પેલા કોઈ સાફ કરવાનું કહીએ તો સાફ તો થતી જ નથી, બરાબર. આ જે આપણે ઊભા છીએ ને હાલ એ બ્રિજ છે, બ્રિજની નીચે તમે જોશો ને તો કોન્ક્રીટ, આ બ્રિજ બનાવવાવાળાનું કોન્ક્રીટ એટલે સમસ્ત ભ્રષ્ટાચાર જ અહીંયા ભેગો થયો છે. આપણે ઊભા છીએ ને એ જગ્યાએ ભ્રષ્ટાચાર તમે જોશો ને, આ પાણી ઉતરે તમે જોશો એટલે કેટલું બ્લોક કરી નાખી છે, ગટર બ્લોક કરી નાખી.
ઘરના ઘરની કેવી સ્થિતિ, ઘરના પરિવારની કેવી સ્થિતિ?
ઘરના ઘરના બધા અત્યારે મેળી ઉપર છે, બીજા માળે છે.
મેં કીધું ચા પાણી પીધા નથી, નાસ્તા કરી, જમવાનું છે અને પછી મ્યુનિસિપાલિટી માંથી આવવાનું છે, અમે જવાના.
સામાન બધા સવારના ત્રણ વાગ્યાના બધા ઉઠી ઉઠીને સામાન બધા પોતાના ઉપર રૂમમાં.
અમે એમને આવ્યા બરાબર.
શૈલેષભાઈ, ખાસ કરીને આ જે વિસ્તાર છે, અત્યારે જે પાણી ભરાણું છે, એની કઈ રીતની વ્યવસ્થા અને શું કામગીરી ચાલે છે?
હા, લોકોનો આક્રોશ વ્યાજબી છે, પણ એની સામે આપણે એ પણ જોવું જોઈએ કે છેલ્લા ચોવીસ કલાકમાં લગભગ વીસેક ઇંચ જેવો એક ધારો વરસાદ થયો, એને કારણે રાજીવનગર વિસ્તારમાં પાણી ભરાણું છે, એની સામે આખા પોરબંદરમાં પણ આ સમસ્યા છે. હવે એમાં મુખ્ય જે કારણ છે એ ઉપરના જે વિસ્તારોમાંથી ગટરમાં જે પાણી આવે છે, નેશનલ હાઈવેની ગટર છે રોડની સાઈડમાં, એ લોકોને અમે લગભગ છેલ્લા બે વર્ષથી લેખિતમાં રજૂઆત કરીએ છીએ, છેક એમપી સુધી આપણે રજૂઆત કરી છે, પણ જે ગટરનો નિકાલ થવો જોઈએ પાણી, એ અમુક પેશકદમીઓને કારણે અને નેશનલ હાઈવેની અણાવડતના કારણે આ પાણી નીકળતું નથી અને એની જે કંઈ દુઃખ ભોગવવું પડે છે એ રાજીવનગરના રહેવાસીઓને ભોગવવું પડે.
પોરબંદર શહેરની આજે આ સ્થિતિ છે. વર્ષો બાદ ઓગણીસો બ્યાસીમાં જયારે પૂર આવી હતી તેના કરતા પણ અત્યારે કફોડી સ્થિતિ પોરબંદર શહેરની જોવા મળી રહી છે, કારણ કે ચોવીસ કલાકમાં અનરાધાર વીસ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. સોસાયટી જે વિસ્તારો છે, મોટાભાગના વિસ્તારો પાણીમાં ગરક થઈ ગયા છે. બોકીરા હોય, રાજીવનગર હોય કે પછી રોકડિયા હનુમાન વિસ્તારની પાછળની સોસાયટી હોય, ચારો તરફ પાણી જોવા મળી રહ્યું છે અને લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે.
એમ પાણી આવ્યું.
જીતેશ ચૌહાણ, Gujarat Tak, પોરબંદર.